નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગારિયાધાર તાલુકાનું છેવાડાનું ગામ વેળાવદર બન્યું ગંદકીનું સામ્રાજ્ય. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના વેળાવદર ગામે અનુસૂચિત જાતિ સમાજના લોકો સાથે છેલ્લા 3 વર્ષથી થતો અન્યાય આખરે કેટલા વર્ષ હવે સહન કરવાનું રહેશે? જ્યાં દલિત સમાજ 500 જેટલો મત વિસ્તાર હોય અને ત્યાં વર્ષોથી દુર્ગંધ મારતી ગટર અને કચરાના ઢગલા જોવા મળ્યા. શું આવો વિકાસ થયો? જ્યાં ભાજપમાંથી ચૂંટાયેલા સરપંચને અનેક વખત લેખિત તથા મૌખિક રજૂઆતો કરવામાં આવી છતાં કોઈ જાતનું નિવારણ ન આવ્યું તે ન જ આવ્યું. એક તો ગામના છેવાડે રહેતો વર્ગ જેને આ છેવાડે ગંદકીવાળો જાણે બક્ષિસમાં આપ્યો હોય તેવું દલિત સમાજના લોકોનું કહેવું છે. ગામના છેવાડે ફરતી 2 કિલોમીટર ખુલ્લી ગટર જે ફિફાદ રોડ કહેવામાં આવે છે, જ્યાં જુઓ ત્યાં દુર્ગંધ મારતું પાણી, ઉભરાતી ગટર લોકોના નાકનો દમ કરી નાખ્યો છે. રોગચાળાથી ફેલાયો છે આ વિસ્તાર. 15થી 20 લોકો રોગચાળાના ભોગ બન્યા છે. દિવસ ઉગે અને દવાખાને જાય, આખરે કહે તો કોને કહે, કોઈ સાંભળનાર નથી. ત્રણ ત્રણ વર્ષથી આશ્વાસન અને આશ્વાસન સિવાય કશું જ મળ્યું નથી. સરપંચ શું જાણી જોઈને આવું કરી રહ્યા છે? કેમ જ્યાં ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીની પ્રતિમા હોય અને આંબેડકર હોલ હોય, જ્યાં આજુબાજુમાં અને હોલની પાછળના ભાગમાં ગંદકીનું સામ્રાજ્ય સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, તેને લઈને વેળાવદરના દલિત સમાજના લોકો રોષે ભરાયા છે. એમની માંગ છે કે જલ્દીમાં જલ્દી વહેલી તકે અમારી માગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે આંદોલન અને ધરણા પર બેસીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર વિપુલ ટીલાવત સાથે મુકેશ કંટારિયા, ગારિયાધાર.
નામ ભાઈ તમારું?
રમુભાઈ કાળાભાઈ દિયોરા.
શું સમસ્યા છે તમારે?
આ પાણીની તકલીફ છે ગટરની.
હા હા, કેટલા સમય થશે?
આ 3 વર્ષ થશે. અમારે વાડીએ કેમ જવું એ વિચાર કરીએ.
તો તમે આ સમસ્યાને લઈને શું માંગણી છે તમારી?
આનું કાંઈક નિકાલ લાવે એમ. અમારે ઘરે આવીને ટ્રેક્ટરો જોવા પડે એટલી ગંદકી છે.
તમારું?
નાગજીભાઈ વીરજીભાઈ ભંડેરી.
નાગજીભાઈ, શું સમસ્યા છે તમારા ગામની?
આ કેળો અમારે સારો જોઈએ.
અમારે વાડીએ જવામાં બહુ તકલીફ છે.
હા હા, શું કેળામાં અત્યારે હાલ તકલીફ શું છે?
કેળામાં ઠેઠ લગી પાણી હાલ્યું જાય છે.
કેવું પાણી હાલ્યું જાય છે?
પાણી ગંદકીનું, સંડાસ બાથરૂમનું.
હા, શું કરવા માંગો છો હવે?
ટ્રેક્ટર આવીને ધોવા પડે.
તમારી શું માંગ છે?
હવે એનો કેળો હમો કરવાનો કહીએ અમે તો.
હા,
ગમે એના ગટર ગમે એના ઉતારો તમે.
નામ તમારું?
મારું નામ ધનજીભાઈ પીઠાભાઈ ખીમસુરિયા.
શું ધનજીભાઈ, સમસ્યા શું છે તમારા ગામની?
સમસ્યા અમારા ગામની એવી છે કે જે આખા ગામની ગટરનું જે ગંદબાળો ને પાણી જે આવે છે એ અમારા દલિત વાસને અડીને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની પાછળથી નીકળે છે.
ધનજીભાઈ, આ સમસ્યા કેટલા સમયથી આવી છે?
આ સમસ્યા 3 વર્ષથી છે.
હા હા. તો ધનજીભાઈ, આ સમસ્યાને લઈને તમે રજૂઆત કરેલી?
અવારનવાર રજૂઆતો લેખિત ને મૌખિક કરેલી છે, ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલી છે.
તમારા ગામના સરપંચ કોણ?
અમારા ગામના સરપંચ છે હિરકુબેન સાંડસુર.
હા હા. શું કહે છે આ સમસ્યાને લઈ?
પણ એ સમસ્યામાં એવું છે કે હિરકુબેન વહીવટ નથી કરતા, એના દિયર વહીવટ કરે છે, જગુભાઈ નનકાભાઈ સાંડસુર.
હા હા. હા હા. હા હા.
એને અવારનવાર મૌખિક ને લેખિત રજૂઆત કરવા છતાં એ એમ કહે છે કે ભાઈ થઈ જાય કરશું, થઈ જાય કરશું, પણ 3 વર્ષથી હજી આ પ્રશ્નનો નિકાલ થયો નથી. અને આ ગંદવાડના પાણીથી અમારા સમાજમાં રહેતા લોકોને પાણીજન્ય રોગો જેવા કે મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ એવા અનેક પ્રકારના રોગો અત્યારે 20 જણા તો બીમાર છે અને એની દવા શરૂ છે અને કાયમ માટે આ બીમારી અમારે ચાલુ જ રહી છે.
હા હા. હા હા.
હવે આ પ્રશ્નનો નિકાલ જો વહેલા તકે ન આવે તો આની માટે અમે સરકારમાં અગાઉ રજૂઆતો કરી છે.
હા હા.
હવે પછી અમે આ માણસ ઉપવાસ ઉપર બેસીશું, ઉગ્ર આંદોલન કરીશું અને એવું લાગશે તો હું સમાજને પણ કહીશું ને અમારી મદદ કરે.
નામ તમારું?
મારું નામ શ્યામજીભાઈ જીવણભાઈ ખીમસુરિયા, ગામ વેળાવદર, ગારિયાધાર તાલુકાનું.
કયું ગામ? શું સમસ્યા છે તમારી?
અમારે સમસ્યા, અમારે દલિત વિસ્તારમાં 531ની વસ્તી છે અને ત્યાં જ આખા ગામનો ગંધવાડો કાઢ્યો છે અને બાબા સાહેબનું સ્ટેચ્યુ છે, ત્યાં આંબેડકર હોલ છે.
હા હા. હા હા.
પણ અમે વારંવાર રજૂઆત કરી, પંચાયતની અંદર રજૂઆત કરી, પણ અમારું કોઈ સાંભળતું નથી. શું કામ કહે, અમારા દલિત વિસ્તારમાં જે ગટરની પાણી કાઢ્યું છે એ તો એને સારું લાગ્યું છે, એટલે તો એ અમારું કોઈ સાંભળતા નથી.
હા હા.
વારંવાર રજૂઆત કરવા છતાં પણ નથી સાંભળતા અને ઘસડો ધ્યાન જ નથી દેતા. ઓફિસમાં જવાનું અમારે એમ થાય છે કે હવે જવું કઈ રીતનું.
આ વિશે રજૂઆત કરેલી છે તમે?
રજૂઆત કેટલી વાર કરી, મંત્રીને કીધી, સરપંચને કીધું છે. અને સરપંચ છે અમારે વેળાવદરના હિરકુબેન ભીખુભાઈ સાંડસુર અને એના દિયર છે જગુભાઈ નનકાભાઈ સાંડસુર, એ વહીવટ કરે છે પંચાયતનો.
હા હા. શું કહે છે?
એને કે એ થઈ જશે, થઈ જશે, એવું બધું ન થાય.
કેટલા સમયથી આવી રીતે આશ્વાસન દેવામાં આવી રહ્યું છે?
3 વર્ષથી.
તો શું કરવા માંગો છો હવે આગળ તમે કાર્યવાહી આવી છે?
આગળ તો અમારે અમારો જો આ પ્રશ્નનો નિકાલ નહીં આવે તો આમરણના ઉપવાસ કરવા અમે તૈયાર છીએ. કેમ કે અમારી સાથે ખેડૂતોય છે, ખેડૂતોને આ ખેતરના કેળા છે અને થોડું જવાતું નથી ખેતર.
હા હા. હા
પછી અમારા વિસ્તારની અંદર અત્યારે એટલો બધો રોગચાળો ફાટી ગયો છે કે નાના બાળકો આ બાજુ આવતા હોય, પછી ત્યાં અમારે પાણીનું સ્ત્રોત છે ત્યાં આંબેડકર હોલની અંદર, ત્યાં બેનો દીકરીઓ પાણી ભરતી હોય, લુગડા ધોતી હોય, તો એને કપડાં વપડા ધોવામાં એને મચ્છરમાં કવડે તો બીમારી કવડી થાય.
હા. હા હા. હા હા. હા.
પછી અમારા બાળકોને આ બધા રમતા હોય, અમારે રહેવું કેમ? મારું પોતાનું જ ઘર છે ને પાછળ બાબા સાહેબના સ્ટેચ્યુને આંબેડકર હોલની બાજુમાં, તો હવે અમારે કઈ રીતનું રહેવું? ત્યાં બીમાર પડીને અમારે શું કરવાનું? હાલો, અમારી પાસે પૈસા હોય.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે અમારા કામનો નિકાલ થવો જોઈએ.